સમગ્ર ગુજરાતમાં છેલ્લા આઠ દિવસથી ચકચારી બનેલા ભાવનગરના બગદાણાના કેસ મામલે હાલમાં એક મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા હવે S I T ની નિમણૂક કરી દેવામાં આવી છે, એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ છે તે હવે આ સમગ્ર બગદાણાનો જે કેસ છે અ, તેની તપાસ કરશે. તેમાં જો વાત કરવામાં આવે તો સાથે જ આ કેસ છે હવે ત્રીજી વખત અધિકારીને ટ્રાન્સફર થયો છે. પહેલી વખત જો વાત કરવામાં આવે તો બગદાણાના મહિલા પીઆઈ છે ડીવી ડાંગર, અ, તેમને આ કેસમાંથી હટાવવામાં આવ્યા હતા, તેમની ઉપર આક્ષેપ થયા હતા. ત્યારબાદ મહુવા ટાઉનના જે પીઆઈ છે કે એસ પટેલ, તેમને તપાસ સોંપવામાં આવી હતી. અ, ત્યારબાદ પણ જે ફરિયાદી છે નવનીત બાલધિયા, તેમની ઉપર તે તેણે આક્ષેપ કર્યા હતા કે હજી તપાસ છે તે યોગ્ય દિશામાં નથી થઈ રહી અને સાથે જ તેમણે મહુવાના જે ઇન્ચાર્જ ડીવાયએસપી છે રીમાબા ઝાલા, અ, તેમની ઉપર પણ ગંભીર આક્ષેપ કર્યા હતા અને તેણે કહ્યું હતું કે રીમાબા ઝાલાએ મારા દીકરાને નિવેદન લેવા માટે બોલાવ્યો હતો ત્યારે કહ્યું હતું કે તારા બાપને કે રાજકારણ છે તે બંધ કરી દે. આમ આક્ષેપ પ્રતિ આક્ષેપ છે તે ઘટનામાં સામે આવી રહ્યા હતા. ત્યારે આજે કોળી સમાજ છે.